નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો ભાગ નંબર 4નો પાઠ નંબર 5 અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થા છે એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 8ના સ્વાધ્યાય પોથીના દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, સ્વાધ્યાય પોથીના ભાગ નંબર 4ના આ દરેક પ્રકરણની પીડીએફ તમારે જોવી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક આપેલી છે, ત્યાંથી તમે આ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પાઠની પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પેલું, ભારતમાં સૌપ્રથમ શિક્ષણ સંસ્થાની સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? સી શ્રીરામપુર. ત્યાર પછી બીજું, નીચેના પૈકી કઈ બાબત ગાંધીજીના શિક્ષણ અંગેના વિચારોમાં સુસંગત નથી? બી તેઓના મતે પ્રાથમિક શિક્ષણ અંગ્રેજી ભાષામાં હોવું જોઈએ. ત્યાર પછી ત્રીજું છે, સેડલર કમિશનરે નીચેની કઈ બાબતની હિમાયત કરેલ હતી? તો સી માધ્યમિક સુધીનું શિક્ષણ માતૃભાષામાં આપવું. ત્યાર પછી ચોથું, અનુસૂચિત જાતિના લોકો માટે શાળા છાત્રાલય સ્થાપવાનું કાર્ય કોણે કરેલ હતું? ડી પરીક્ષિતલાલ મજુમદાર. ત્યાર પછી પાંચમું છે, નીચે પૈકી કોણે વિધવા વિવાહ માટે ભગીરથ પ્રયત્ન કર્યા? ઉપરના તમામ. અને છઠ્ઠું છે, નીચે પૈકી કઈ બાબત બ્રહ્મો સમાજને લાગુ પડે છે? તો ડી ઉપરના તમામ. સાતમું, કોણે એક વિધવા સાથે લગ્ન કરીને દાખલો બેસાડ્યો હતો? એ નર્મદ. પ્રશ્ન 2, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, ભારતમાં અંગ્રેજી શિક્ષણ શરૂ કરવાનો શ્રેય વિલિયમ બેન્ટિંકને ફાળે જાય છે. બીજું, વેલેસ્લીએ કલકત્તામાં ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કરી હતી. ત્રીજું, બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના જોનાથન ડંકને કરી હતી. ચોથું, સ્ત્રીઓ માટેની અલગ યુનિવર્સિટીની સ્થાપના મહર્ષિ કર્વે કરેલી. પાંચમું, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના મહાત્મા ગાંધીએ કરી.
ત્યાર પછી પ્રશ્ન 3, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું, ભારતીય વિદ્યાર્થીઓને વિદેશી યુનિવર્સિટીમાં ભણવા જવા માટે શિષ્યવૃત્તિની શરૂઆત મહારાજા સયાજીરાવ ગાયકવાડે કરેલી, સાચું. બીજું, રાજા રામમોહન રાયે સંવાદ કૌમુદી નામની પત્રિકા શરૂ કરેલી, ખોટું. ત્રીજું, ઈસવીસન 1856માં વિલિયમ બેન્ટિકે વિધવા વિવાહ કાયદો પસાર કરેલ, ખોટું. ચોથું, ઉચ્ચ શિક્ષણ માટે ખાસ કરીને હિન્દ શિક્ષણના મેગ્ના કાર્ટા શિક્ષણ સુધારા વુડના ખરીતાથી થયો, સાચું. અને છેલ્લું પાંચમું છે, સર સૈયદ અહેમદ ખાંએ મુસ્લિમોમાં શિક્ષણનો વ્યાપ વધે તે માટે અલ્હાબાદ ખાતે કોલેજની સ્થાપના કરી, ખોટું. ત્યાર પછી પ્રશ્ન 4, જોડકા જોડો. તો આ રીતના વિભાગ એને વિભાગ બી સાથે જોડવાના છે. પેલું ભંડારકર ઇન્સ્ટિટ્યૂટ, તો એની સામે આવશે ઈ પૂના. બીજું ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ, એની સામે આવશે એ બેંગલુરુ. ત્યાર પછી ત્રીજું એલ્ફિન્સ્ટન કોલેજ, તો એની સામે આવશે એફ મુંબઈ. ચોથું શાંતિનિકેતન, એની સામે આવશે B Kolkata. Dayanand Anglo Vedic college, એની સામે આવશે સી લાહોર. ત્યાર પછી પ્રશ્ન 5, મને ઓળખો. પેલું, સૌ પ્રથમવાર ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો કાયદો ઘડવાનું સૂચન મેં કર્યું હતું, ગોપાલકૃષ્ણ ગોખલે. બીજું, બ્રહ્મો સમાજની સ્થાપના મેં કરી હતી, રાજા રામમોહન રાય. ત્રીજું, હું પ્રાકૃતિક શિક્ષણનો હિમાયતી છું, રવિન્દ્રનાથ ટાગોર. ચોથું, સોમપ્રકાશ સામાયિક દ્વારા મેં વિધવા પુનઃ વિવાહની હિમાયત કરી, ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર. પાંચમું, અનુસૂચિત જાતિના લોકોને સામાજિક, શૈક્ષણિક અને રાજકીય અધિકારો માટે મેં આજીવન સંઘર્ષ કર્યો, ડૉક્ટર ભીમરાવ આંબેડકર. ત્યાર પછી પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં લખો. પહેલું, અંગ્રેજોના આગમન સમયે ભારતની શાળાઓમાં કેવી રીતે શિક્ષણ આપવામાં આવતું હતું? તો અંગ્રેજોના આગમન સમયે ગામના જાહેર સ્થળો અથવા ગામના પાદરે વડ કે અન્ય વૃક્ષની છાયામાં બાળકોને બેસાડીને મૌખિક શિક્ષણ આપતા. બીજું, ભારતમાં સૌપ્રથમ શિક્ષણ સંસ્થામાં કયા કયા વિષયોનું શિક્ષણ આપવામાં આવતું હતું? તો શિક્ષણ સંસ્થામાં સંસ્કૃત, બંગાળી, મરાઠી, હિન્દી, રામાયણ, વ્યાકરણ વગેરે વિષયોનું શિક્ષણ આપવામાં આવતું હતું.
ત્રીજું, વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડનું શિક્ષણ ક્ષેત્રે શું યોગદાન હતું? વડોદરાના રાજ્યમાં મફત, ફરજિયાત અને સાર્વત્રિક પ્રાથમિક શિક્ષણ શરૂ કર્યું હતું. વડોદરા રાજ્યમાં મફત, ફરજિયાત અને સાર્વત્રિક પ્રાથમિક શિક્ષણ શરૂ કર્યું હતું અને દર વર્ષે 2 વિદ્યાર્થીને વિદેશ યુનિવર્સિટી ભણવા માટે શિષ્યવૃત્તિ આપતા હતા. ચોથું, ગાંધીજી શિક્ષણમાં બાળકોને કયા કયા હુનરનું શિક્ષણ આપવાના હિમાયતી હતા? ગાંધીજી વિદ્યાર્થીને હસ્તકૌશલ્ય, સુથારીકામ, લુહારીકામ, વણાટકામ, કાંતણકામ ઉદ્યોગનું શિક્ષણ આપવાના હિમાયતી હતા. પાંચમું, ગુજરાતમાં દુર્ગારામ મહેતાજીએ કયા કયા સામાજિક સુધારાત્મક કાર્યો કર્યા હતા? દુર્ગારામ મહેતાજીએ લોકોને વહેમ અને અંધશ્રદ્ધા ત્યજવા તેમજ દોરા ધાગા જેવી પ્રવૃત્તિ છોડી દેવા સમજાવ્યું હતું. ત્યાર પછી પ્રશ્ન 7, ટૂંક નોંધ લખો. એમાં પહેલું, ગુજરાતના સામાજિક સુધારકોનું પ્રદાન. ઈસવીસન 1844માં દુર્ગારામ મહેતાજીએ સુરતમાં માનવ ધર્મ સભાની સ્થાપના કરી લોકોને વહેમ અને અંધશ્રદ્ધા ત્યજવા તેમજ દોરા ધાગા જેવી પ્રવૃત્તિ છોડી દેવા સમજાવ્યું. ગુજરાતના નર્મદ, કરસનદાસ મૂળજી, મહિપતરામ, રૂપરામ, દલપતરામ વગેરે મહાન સમાજ સુધારકોએ બાળ લગ્ન, વિધવા વિવાહની મનાઈ વિરુદ્ધ ઉગ્ર આંદોલનો ચલાવ્યા હતા. મહાન સુધારક નર્મદે વિધવા સાથે લગ્ન કર્યા હતા. તો આ ગુજરાતનો પ્રદાન હતું. ત્યાર પછી બીજું, ગાંધીજીના શિક્ષણ અંગેના વિચારો લખો. ગાંધીજીના મતે પ્રચલિત શિક્ષણ વિદ્યાર્થીનું યોગ્ય જીવન ઘડતર કરવામાં અને તેને રોજગારી આપવામાં નિષ્ફળ નીવડ્યું છે. તેઓ પાયાના શિક્ષણને સ્વાશ્રયી અને વ્યવસાયલક્ષી બનાવવા ઈચ્છતા હતા. તેઓ માનતા હતા કે પ્રાથમિક શિક્ષણનો અભ્યાસ 7 વર્ષનો રાખવો જોઈએ, જેમાં વિદ્યાર્થીઓએ વિભિન્ન વિષયોનું સામાન્ય જ્ઞાન અને ક્રમશઃ એક હુનર શીખવા જોઈએ. તેઓ પ્રાથમિક શિક્ષણ માતૃભાષામાં આપવાના હિમાયતી હતા. તેઓ વિદ્યાર્થીઓને હસ્તકૌશલ્ય, સુથારીકામ, લુહારીકામ, વણાટકામ, કાતણકામ વગેરે ઉદ્યોગોનું શિક્ષણ આપવાના આગ્રહી હતા. ત્રીજું, અંગ્રેજ શાસન દરમિયાન સામાજિક સુધારણા. તો અંગ્રેજ શાસન દરમિયાન ઘણા બધા સુધારા થયા. એમાં પહેલો સતી પ્રથા બંધ. રાજા રામમોહન રાયના પ્રયત્નોથી 1829માં સતી પ્રથા પર પ્રતિબંધ મુકાયો.
બાળ વિવાહનો વિરોધ. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે બાલ વિવાહ વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો અને છોકરીઓને અધિકાર મળે એ દિશામાં કામ કર્યું. ત્રીજું, વિધવા પુનર્વિવાહ. વિદ્યાસાગરની મહેનતથી વિધવા વિવાહ કાયદો બન્યો, એ વિધવાઓને નવો જીવન જીવવાની તક મળી. છોકરીઓનું શિક્ષણ. જ્યોતિરાવ ફૂલે અને તેમની પત્ની સાવિત્રીબાઈ ફૂલેએ છોકરીઓ માટે શાળા શરૂ કરી, જેથી મહિલાઓ શિક્ષિત બનવા લાગી. અસ્પૃશ્યતાનો વિરોધ. મહાત્મા ગાંધી અને અન્ય સુધારકોએ અસ્પૃશ્યતાના વિરોધમાં કામ કર્યું અને સમાનતાનો સંદેશ આપ્યો. ત્યાર પછી આ ચિત્ર ઓળખવાના છે. તો પહેલું ચિત્ર સાવિત્રીબાઈ ફૂલે, બીજું ઠક્કર બાપા, ત્રીજું રવિન્દ્રનાથ ટાગોરને ચોથું વિદ્યાર્થી મિત્રો તમારે જાતે લખવાનું છે. તો આ તો આપણું ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીના ભાગ 4નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.